એ 100 રૂપિયાની અંદર તમને 2 થી 2.5 3 વીઘા સુધીનું તમને કાપણી કરીને આપશે. જે આ તમે જોઈ શકો છો, જેની લેન્થ જે છે એ 1.5થી 2 ઇંચની રહે છે.
હા, ઓકે
આપણી જે આ બ્લેડો છે એ નાની પણ થશે અને મોટી પણ થશે.
ઓકે. તો આ રીતના અલગ અલગ પ્રકારના મોડેલમાં ત્રણેય મશીનો હાંકીને તમને બતાવવામાં આવે છે.
આ ડીઝલ એન્જિનના આપણે 55,999 રૂપિયા આપણો રેટ છે. ડોલ મેકર છે, કલ્ટી છે અને રીઝર, ત્રણમાંથી કોઈ એટેચમેન્ટ ફ્રી અને ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ફ્રી આપવામાં આવશે.
હા, અત્યારે વાલા ખેડૂત મિત્રો આપણે આવી ગયા છીએ વડોદરાની ધરતી ઉપર, કે જ્યાં તમને એવા મશીનો વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ કે જે નાના ખેડૂત મિત્રોને ખૂબ સારી રીતે પરવડે. જે ખેડૂત મિત્રો બાગાયતી પાકનું વાવેતર કરે છે, બીજા ઘણા બધા અન્ય પાકોનું વાવેતર કરે છે, એમાં ખૂબ સારી એવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે એવા મશીનોનો ભંડાર આજે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અત્યારે જાપાનીઝ ટેકનોલોજીના તમામ મશીનો અહીંયા અત્યારે ઉપલબ્ધમાં છે. અને એ ખાસ કરીને કંપનીનું નામ આપણે કરીએ તો રિયલિસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ઘણા બધા મશીનો અત્યારે અહીંયા લાવવામાં આવેલા છે. અને તમે જોઈ રહ્યા છો રીપર મશીન છે, ત્યાર પછી પાવર વીડર છે, બીજા ઘણા બધા અન્ય પ્રકારના અલગ અલગ હોર્સ પાવરમાં મશીનો ઉપલબ્ધમાં છે. તો ખેડૂત મિત્રોને કેવી રીતના ફાયદાકારક થાય છે એ આપણે ફિલ્ડમાં લાઈવ ચલાવવાના છે. તમામ મશીનો તમે જોવો છો એ ચલાવવાના છે. અને સાથે આઉટલેટમાંથી આપણી સાથે સર પણ જોડાઈ ચૂકેલા છે, એનો પણ પરિચય લઈશું અને એની સાથે વાર્તાલાપ કરીશું કે ભાઈ ખેડૂત મિત્રોને કેવી રીતના ખૂબ સારી રીતે પરવડે છે અને ગુજરાતના ખેડૂત મિત્રો આ બધા મશીનો વાપરીને કેવી રીતના ખેતીમાં પોતાનું સ્થાન આગવું કરી શકે છે. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો આપણી સાથે મેઇન સર જોડાઈ ચૂકેલા છે, એનો આપણે પરિચય લઈએ અને પછી મશીન વિશેની વાતચીત આપણે કરીએ. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ અક્ષય, રિયલિસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડથી. હવે અમે લઈને આવી ગયા છીએ પાવર રીપર, જે આ શું કામ કરે છે. હવે સૌથી પહેલાં તો ખેડૂત મિત્રોને મારે જણાવવાનું કે ઘઉં છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, એના માટે આ પાવર રીપરનો આપણે યુઝ કરીએ છીએ. હવે સૌથી પહેલાં આમાં 212 સીસીનું એન્જિન આવશે, સેન્સીનું એન્જિન આવશે. ત્યાર પછી આ શોર્ટ ક્રોપ અને લોંગ ક્રોપ, સાગરભાઈ આપણી પાસે બંને મોડલ અવેલેબલ છે.
ઓકે, હા હા
શોર્ટ ક્રોપ જે છે, જે નાનું છે, સપોઝ કે તમારે ઘઉં કાપવા છે કે ચણા કાપવા છે કે એના માટે શોર્ટ ક્રોપ તમે યુઝ કરી શકો અને બાજરી છે, જુવાર છે, એના માટે તમે લોંગ ક્રોપ જે છે યુઝ કરી શકો.
હા, લોંગ
ત્યાર પછી આના અંદર ફર્સ્ટ, સેકન્ડ અને રિવર્સ ગેર પણ આપે છે, જેથી કરીને ખેડૂત મિત્રોને મશીન ખેંચવાની કે ધક્કો મારવાની જરૂર ના પડે.
ના પડે. હા
ત્યાર પછી આના અંદર આપણે ઇઝી ટર્ન આપેલા છે કે જેથી કરી ખેડૂત મિત્રોને ડાબી બાજુ અથવા તો જમણી બાજુ લઈ જવું હોય તો આરામથી લઈ જઈ શકે છે, બરાબર.
હા, ઓકે, હા,
અને હવે આગળ આપણે આને ઘઉં, અત્યારે હાલ ઘઉંની સિઝન ચાલી રહી છે, બરાબર, પૂરજોશમાં.
પૂરજોશમાં ચાલી રહી છે.
તો ત્યાર પછી અત્યારે આપણે ઘઉં કાપી અને ખેડૂત મિત્રોને મારે બતાવવું છે કે અમારું જે ખરેખર આ રીપર છે એ કેવું કામ કરી રહ્યું છે. સૌથી પહેલાં ચોક આપી, આ ઇઝી રિકોઇલ છે પેટ્રોલમાં કે 10થી 12 વર્ષનો નાનો છોકરો પણ આ મશીન આપણું સ્ટાર્ટ કરી શકશે.
હા હા, ચલાવી છે.
કાંઈ કરવાનું નથી, ઇઝી રિકોઇલ ખેંચી અને છોડી આપવાનું છે.
ઓકે ઓકે,
ત્યાર પછી એક્સ્યુલેટર આપ્યા પછી મશીનને ઇઝી ટર્ન આપેલો છે.
હા હા
ત્યાર પછી તમે જેવો ક્લચ છોડશો એટલે મશીન આગળ ચાલશે.
હા, ઓકે ઓકે,
એને ઇઝી ટર્ન આપી શકશો આવી રીતે.
તો ખેડૂત મિત્રો, નાનું અને નાજુકડું તમે મશીન જોઈ શકો છો ઘઉં કાપવાનું. કેવી રીતના ઘઉંનું કટિંગ થાય છે, કેવી રીતના ઘઉંના પાથરા પાડવામાં આવે છે એ પણ તમે જોઈ શકો છો. વર્કરો માટે, ખેડૂતો માટે ખૂબ ઈઝી કહેવાય. શું કેવું તમારું?
હા, ખેડૂતો માટે ખૂબ જ ઈઝી. અને બીજું મારું કહેવાનું જે છે કે હું જે તમને બતાવવા માંગી રહ્યો છું કે મારું રીપર જે ચાલી રહ્યું છે એના પાછળ જે 1.5થી 2 ઇંચનો જે નીચે જે વેસ્ટેજ માલ વધેલો છે, જે આ તમે જોઈ શકો છો, જેની લેન્થ જે છે એ 1.5થી 2 ઇંચની રહે છે.
હા હા હા, ખાપો. હા, ઓકે,
ખેડૂતને વધારે પ્રશ્ન ત્યાં જ થતો હોય છે કે જે પાછળનો જે ચારો છે, અને બીજું એ કે આ એકદમ એક જ સાઈડમાં બધું કરી શકશે.
હા હા, ઓકે
આનાથી ચણા છે, કોઈ બી આઈટમ છે એ કાપી શકશો તમે, બિલકુલ ઇઝી.
ઓકે ઓકે. પાછું આપણે ટર્ન મારીને પણ ખેડૂતોને બતાવીએ.
હા, હવે સૌથી પહેલાં આને ક્લચ કરશો એટલે ઇઝી ટર્ન આપેલા છે બંને સાઈડ. ઇઝી ટર્નથી તમારે ક્લચ છોડી અને રાઈટ સાઈડ કરી અને ઇઝી ટર્ન લઈ શકશો છો.
ઓકે, તો ખેડૂત મિત્રોને ખૂબ ઓછા સમયમાં કામકાજ આપે એ પ્રકારનું આ મશીન છે. હવે ઘણી વખત અક્ષયભાઈ ઘઉં આડા પડી ગયા હોય વંટોળના કારણે, પવનના કારણે, તો ખેડૂત મિત્રોનો મેઇન મોટો પ્રશ્ન એ હોય છે, તો આ તમારું રીપર કામકાજ આપશે કે નહીં આપે?
હા હા, 100%, 100%. તમે વિડીયોમાં જોઈ શકો છો સાગરભાઈ કે આપણું જે પાવર રીપર છે, હાલ આપણે જે કટિંગ કરી રહ્યા છીએ એ આડા પડેલા ઘઉંનું જ કટિંગ કરી રહ્યા છીએ અને એમાં કેવું કટિંગ કરીને આપે છે તમે જોઈ શકો છો.
હા હા હા, ઓકે, હા, ઓકે,
બરાબર? આ જે આડા પડેલા ઘઉં હતા આપણે જે વિડીયોમાં લીધેલા હતા એ આડા પડેલા ઘઉં પણ આપણું રીપર કાપી બતાવશે.
હા, ઓકે.
બરાબર?
હવે મેઇન આમાં એવરેજની વાત કરીએ તો એવરેજનું પણ તમે જણાવી દો કે કેટલા લીટરમાં કેટલી કલાક ચાલી શકે, જેથી કરીને ખેડૂતોને ગણતરીમાં પણ ખબર પડી શકે.
હા હા. હવે સાગરભાઈ, સૌથી પહેલાં તો મારું એ કહેવાનું કે આ નાનામાં નાના ખેડૂતને પોસાય એવી વસ્તુ છે કે સૌથી પહેલાં આજ તમે જોવા જશો કે જો પહેલાં harvester કરીને આવે છે, harvester વીઘાના 1500 કે 2000 રૂપિયા લેતા હોય છે.
હા હા,
જે તે સમયે આપણું આ જે મશીન છે એ 100 રૂપિયાની અંદર, બરાબર, તમને 2થી 2.5 3 વીઘા સુધીનું તમને કાપણી કરીને આપશે.
100%. તો ખેડૂત મિત્રો, ખૂબ સારી એવી બાબત કહેવાય, કેમ કે બીજા કંઈ વર્કરોની જરૂર નથી પડતી, ટાઈમે મજૂરો મળતા નથી, માણસો નથી મળતા, તો એની માટે ખૂબ સારી એવી વસ્તુ કહેવાય.
હા
હવે ખેડૂત મિત્રો, આ મશીન જે છે એના કેટલા રૂપિયા છે, કેટલો ભાવ છે એ આપણે માહિતીની વાત કરીશું. એની પહેલાં જે આગળ બીજા જે પાવર વીડર મશીન છે એની પણ આપણે વાતચીત કરી લઈએ, જેથી કરીને આપણને ખબર પડે અને બધાય પછી છેલ્લે આપણે ભાવતાલ કહેશું. એટલે છેલ્લે સુધી વિડીયો જોજો, હજી ખૂબ જોવાની તમને મજા આવશે. તો અક્ષયભાઈ, આ તમારી કંપની નાના અને નાજુકડા પાવર વીડર મશીન ઘણા બધા લઈને આવી ગયેલી છે, તો કેવી રીતના પેટ્રોલ મોડલમાં છે, કેવી રીતના ડીઝલ મોડલમાં છે, કેવા કેવા હોર્સ પાવરમાં છે એ તમે જણાવો.
હા સાહેબ. હવે સાગરભાઈ, સૌથી પહેલાં તો મારું એ કહેવાનું કે મારા જે મશીનો છે એ નાનામાં નાનો જે ખેડૂત છે કે જેને 2 વીઘા 5 વીઘા જમીન હોય એને પોસાય એવી વસ્તુ છે.
હા હા, ઓકે ઓકે, હા,
જેની વાત કરીએ તો કે બળદના ભાવમાં મશીનો છે આપણી પાસે.
ઓકે,
અત્યારે જે તમે કોઈ 2 બળદ લેવા જાઓ તો અત્યારે 30-35 હજારના આવતા હોય છે, એ ભાવમાં આપણી પાસે મશીનો છે.
હા, હાઈ,
હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આ 212 સીસીનું એન્જિન આવે છે આના અંદર, બરાબર?
ઓકે,
24 બ્લેડની આના અંદર રોટરી હોય છે.
હા હા
એવા જ મારી પાસે જેમ કે આ મશીન આપણે જોઈએ તો આમાં આગળ મચગાર્ડ આવે, ટ્યુબલેસ ટાયર આવે, જે એનાથી થોડું ઊંચું મોડલ જેને કહેવાય, જેને ગેરમાં આપણે શોકઅપ આપેલું છે અને આમાં 32 બ્લેડ આવે છે.
ઓકે ઓકે
એનાથી આગળ આપણે જઈએ તો આ મારી પાસે ડીઝલ એન્જિન છે, બરાબર, જેને આપણે 9 HP કહી શકાય, બરાબર.
ઓકે હા ઓકે.
આના અંદર પણ 32 બ્લેડ આવે છે.
હવે ખાસ એ વાત કરવાની, ઘણા બધા ખેડૂત મિત્રો અલગ અલગ રીતે આને ઉપયોગ કરતા હોય છે.
હા
રોટાવેટર તરીકે પણ ઉપયોગ કરતા હોય છે, ખરપતવાર એટલે કે નિંદામણ માટે.
હા હા
પછી આની પાછળ બીજા બીજા કેવા એવા એટેચમેન્ટ લાગી શકે, સાતી લાગી શકે, જેથી કરીને ખેડૂતો ઉપયોગમાં લઈ શકે, એ તમે જણાવો.
હા, બહુ બહુ સાચી વાત સાગરભાઈ, કે અત્યારના જે ખેડૂત મિત્રો છે એને વધારે જે પાછળ રોટરી માર્યા પછીના જે એટેચમેન્ટની જરૂર પડતી હોય છે, તો ખેડૂત મિત્રોને એના માટે કે બીજે જવાની જરૂર નથી.
હા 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 ઓકે
મારી પાસે એના માટે આ 3 ટાઈમ કલ્ટી, જેને આપણે દાંતી કહેવામાં આવે છે, દાંતી પણ છે.
ઓકે
ત્યાર પછી આ પાળા ચડાવવાવાળું પણ આપણી પાસે છે.
હા હા ઓકે
ત્યાર પછી રીઝર, જેને કહેવાય સાગરભાઈ કે આપણે નીક અને ધોરિયો સૌરાષ્ટ્રની ભાષામાં જેને કહેવાય, એ પણ છે.
હા હા
ત્યાર પછી વધારે મને એવું લાગતું હોય કે આના સિવાય કોઈ ખેડૂત મિત્રને જરૂર પડતી હોય તો એ એક છે ઓયણી, તે પણ આપણી પાસે અવેલેબલ છે.
હા હા
એટલે મતલબમાં કે ખેડૂત મિત્ર મારે ત્યાં આવશે તો એક બે આઈટમ એવી નહીં રહે કે જે એ ખેડૂત મિત્રને બહાર લેવા માટે જવું પડે.
હા. તો માઇક્રો પ્લાનથી આ જાપાનીઝ મશીનનો ખેડૂત મિત્રો તમે ઉપયોગ કરી શકો છો. આપણે આને અક્ષયભાઈ ચલાવીને જોઈએ, જેથી કરીને ખેડૂત મિત્રોને વિશ્વાસ બેસે કે ભાઈ કેવી રીતના કામકાજ કરે છે અને અમારે લેવું હોય તો કેવી રીતના મળી શકે.
હવે સૌથી પહેલાં સાગરભાઈ, આપણે જે આ રોટરી છે ને આગળ જે લગાવેલી છે તેને કાઢી લઈશું.
હા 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 હા
ત્યાર પછી જે ટાયરની અંદર કોટર પિન લાગેલી હોય છે, કોટર પિન કાઢ્યા પછી આપણી રોટરી ત્યાં લાગી જશે. અને બીજું ખેડૂત મિત્રોને જણાવવાનું એ કે આ રોટરીની જે સાઇઝ છે કે સૌરાષ્ટ્રમાં મોસ્ટ ઓફ કપાસની ખેતી છે, બરાબર, કોઈ સિંગ છે, એના અંદર આ ખેડૂતને શું થતું હોય છે કે 28ની જાળીએ કોઈ વાવેતર કરતું હોય, કોઈ 30ની જાળીએ વાવેતર કરતું હોય, કોઈ 32ની જાળીએ વાવેતર કરતું હોય, તો આપણી જે આ બ્લેડો છે એ નાની પણ થશે અને મોટી પણ થશે.
ઓકે હા ઓકે હા હા ઓકે
એક્સ્ટ્રા તમે બ્લેડો લગાવી શકશો. જેવી જ રીતે આપણે અહીંયા તમે જોઈ રહ્યા છો, આપણે બ્લેડો એક કોટર પિન લગાવી ત્યાર પછી બંને સાઈડ, અને જે આ ટાયરો જે આપણે ટ્રાન્સપોર્ટેટર માટે યુઝ કરેલા છે કે સપોઝ કે એક ખેતરથી બીજા ખેતર લઈ જવું હોય તો આપણે આ મશીન આસાનીથી લઈ જઈ શકાય.
હા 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 ઓકે
આના પાછળ તમારે કોઈ ટ્રોલી જોડવી છે, ટ્રોલી પણ જોડી શકો છો કે હા, નાની એવી જે ટ્રોલી આવે છે ટ્રોલી પણ તમે લગાવી શકો છો.
નાની એવી. હા, તો અક્ષયભાઈ પેલું આ મશીન ચાલુ કરીને થોડુંક ચલાવો, પછી સાથે આપણે ત્રણે ત્રણ મશીન ચલાવીને જોઈએ.
હા સાગરભાઈ, હવે સૌથી પહેલાં આ મશીનની અંદર ઇઝી રિકોઇલ સ્ટાર્ટ જ છે, એટલે આમાં કોઈ જોર લગાવવાની જરૂર નથી.
હા હા
સૌથી પહેલાં સ્વિચ ઓન છે કે ઓફ છે એ પહેલાં ચેક કરી લેવું, ત્યાર પછી ચોક આપ્યો બાજી આ મશીન આપણું સ્ટાર્ટ થઈ ગયું.
ઓકે હા
ત્યાર પછી આ જે પાછળનો રોડ છે સાગરભાઈ એ ચોથા હોલમાં સેટ કરી દેવાનો.
હા હા
ત્યાર પછી ફર્સ્ટ ઓફ ઓલ સેકન્ડ યા તો પહેલા ગેરમાં તમારે કેવી રીતે ચલાવવું છે સેટ કરી. ત્યાર પછી આ ક્લચ છે, ક્લચને જેવી રીતે તમે ધીમે ધીમે દબાવશો અને પાછળની સાઈડ દબાવશો એટલે મશીન તમારું ચાલશે.
હા ચાલુ ચાલુ.
આગળ તમે અત્યારે ઘાસ જોઈ શકો છો કે આના અંદર કેટલું ઘાસ ઉગેલું છે.
હા,
આપણે ખેડૂત મિત્રોને કાઢીને હાલ જ આપણે બતાવીએ.
તો આ રીંગણાનું વાવેતર કરેલું છે અને કેટલું ઘાસ ઉગેલું છે, ખડ કેટલું ઉગેલું છે તમે જોઈ શકો છો. શરૂઆત કરો.
તો આ રીતના ખેડૂત મિત્રો મશીન ચાલે છે, જણાવો તમે.
હવે સાગરભાઈ, તમે જોઈ શકો છો આ કે જે ઘાસવાળો એરિયા હતો એમાં આપણું મશીન કેવું કામ કરી રહ્યું છે તમે અત્યારે જોઈ શકો છો.
હા હા હા
જ્યાં પાછળની સાઈડ પણ તમે જોઈ શકો છો.
હા. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલું ખાપણીથી આખું નાનું એવું રોટાવેટર કામકાજ કરે છે. જે ખડ આપણે પહેલાં જોયું હતું એનું અત્યારે નામું નિશાન નથી રહ્યું, તમે જોઈ શકો છો. અને કેવી રીતના સારી એવી ખેતી થઈ ગઈ એ પણ તમે જોઈ શકો છો. કેમ કે અક્ષયભાઈ, આપણે સૌરાષ્ટ્રમાં વાત કરીએ ને તો જમીન કડક બનવાના પ્રશ્ન વધારે આવે છે, તો પોચી કરવા માટે પણ આ મશીન સારી રીતે.
હા હા, પોચી કરવા માટે પણ અને ચોમાસું ખેડ જેને કહેવાય કે જે તે ટાઈમે આપણે ખેતરની અંદર મોટું ટ્રેક્ટર કે મીની ટ્રેક્ટર આપણે ના લઈ જઈ શકતા હોય.
હા હા હા
અને બીજો આ મશીનની અંદર ફાયદો એ છે કે તમે જોઈ શકો છો કે આ ક્યાં સુધી ખેડ્યું છે.
હા
તમે જોઈ શકો છો કે જે એના મતલબમાં જેને કહેવાય ને કે અંદરથી 4 ઇંચ સુધી તમે જોઈ શકો છો. હજુ આનાથી ઊંડે સુધી તમારે ખેડ કરવી હોય તો કરી શકો છો.
હા, ઓકે,
બીજું એ કે જેની કઠણ જમીન છે, વધારે જમીન છે, એ મારી પાસે જે ડીઝલ એન્જિન છે, પ્રીમિયમ ક્વોલિટીવાળું બીજું પણ મશીન છે, એ લોકો વાપરી શકે છે.
હા હા. તો આ રીતના અલગ અલગ પ્રકારના મોડેલમાં ત્રણેય મશીનો હાંકીને તમને બતાવવામાં આવે છે. ખૂબ સરસ રીતે કામકાજ પણ થાય છે એ પણ તમે જોઈ શકો છો. શું વિચાર આપવા માંગશો તમે જણાવો.
હવે સાગરભાઈ, સૌથી પહેલાં તો મારું કહેવાનું એ જ કે આ મશીનનું કોઈ પણ કંપનીઓવાળા હોય છે આજકાલ, તો એ ખેડૂતને પ્રોપર માહિતી પહોંચાડતા નથી.
હા હા હા
મારું એટલું જ કહેવાનું કે મારે ત્યાં જે ખેડૂત મિત્ર લેવા માટે આવશે, બરાબર, તો જે કોઈ વ્યક્તિ લઈ જશે કે આ ત્રણ મશીનમાંથી આપણે એનો ડેમો અત્યારે બતાવી રહ્યા છીએ.
હા હા, ઓકે,
તો તમે જોઈ શકો છો અહીંયા જે પાછળ ખેડેલું છે, જે પહેલાં ઘાસ કેટલું હતું ને અત્યારે કેટલું ઘાસ છે અહીંયા આપણે જોઈ શકીએ છીએ.
હા હા.
આ જોઈ લો.
આ એક ત્રણેય ચામાં અલગ અલગ તમે જોઈ શકો છો કે કેટલું આખું ખેડાણ કરેલું છે. નિંદામણ હતું એ નિંદામણ પણ દૂર થઈ ગયું છે. હવે અક્ષયભાઈ, તમારી કંપની એટલે કે રિયલિસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ કંપની, તો એમાં અલગ અલગ પ્રકારના મશીનો તો આપણે જોઈ લીધા.
હા હા સાગરભાઈ.
ખેડૂતોને કોઈને લેવા હોય તો કેવી રીતના તમે સપ્લાય કરો છો, કેટલા રૂપિયા, અલગ અલગ પ્રકારના મોડલ છે, કેટલો ભાવતાલ છે એ પણ તમે જણાવો.
હા, સૌથી પહેલાં સાગરભાઈ મારે એ જ જણાવવાનું તમને કે કોઈ પણ ખેડૂત મિત્રોને મારે ત્યાંથી વીડર લેવું હોય તો આપણું જે પાદરાની અંદર પાદરા ડભાસા રોડ પર આપણું જે વેરહાઉસ છે, આપણું જે આઉટલેટ છે, ત્યાં આવીને વિઝિટ કરી અને જોઈને પણ લઈ શકે છે.
હા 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 હા
અથવા તો કોઈ ખેડૂત મિત્ર ઓનલાઈન મંગાવવા માંગતો હોય તો જે આપણા કંપનીના નંબર છે, મારા માણસનો કોન્ટેક્ટ કરો અને મિનિમમ એમાઉન્ટ જે નજીવી રકમ છે એ અમારા કંપનીના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરો અને તમારા ઘરે તમે મંગાવી શકો છો.
હા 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 હા, ઓકે,
અને આપણે ડોર ડિલિવરી કરીશું કે છેક આપણા જે ખેડૂત છે એના ઘરે મશીન પહોંચી જાય.
પહોંચી જાય.
હવે ભાવની વાત કરીએ સાગરભાઈ, તો સૌથી પહેલાં આ જે 550G કરીને મારું મોડલ છે, આના આપણે 37,999 રૂપિયા રેટ છે, બરાબર.
હા, ઓકે. એવી રીતના બીજા.
ત્યાર પછી NB 70 કરીને જે મારું મોડલ છે, બરાબર, આના આપણે 40,999 રૂપિયા રેટ રાખેલો છે.
હા હા, ઓકે,
ત્યાર પછી જે આ ડીઝલ એન્જિન આપેલું છે આપણું, જે આ ડીઝલ એન્જિનના આપણે 55,999 રૂપિયા આપણો રેટ છે.
હા હા, ઓકે
એટલે મને નથી લાગતું કોઈ ખેડૂત મિત્રને કે આમાં રેટમાં કાંઈ તકલીફ હોય, કારણ કે અત્યારે તમે જે 550મું મોડલની વાત કરી રહ્યો છો તમને, જે આ બળદના ભાવમાં કહેવાય સમજી લો.
ઓકે ઓકે
સાથે તમને 24 બ્લેડની રોટરી આવશે, 2 સાઈડ ડિસ્કો અને 2 ટાયરો અને ટૂલકીટ પણ સાથે આપવામાં આવશે.
ઓકે. હવે મેઇન ઘણા બધા ખેડૂત મિત્રોને વિડીયો જોઈને મજા જ આવેલી હશે, તમને કોલ પણ કરવાના હશે, તો ખાસ ઓફર કાંઈક રાખવામાં આવેલી હોય ખેડૂતો માટે તો પણ એ પણ જણાવો, જેથી કરીને ખેડૂતો વિડીયો જોઈને ખુશ થાય અને તમારા મશીન આસાનથી લઈ શકે.
હા, 100%, 100%. હવે સાગરભાઈ, એના માટે ઓફર આપણે એ રાખેલી છે કે મારે ત્યાં કોઈ પણ ખેડૂત મિત્ર, જે મેં રેટ અત્યારે તમને કહ્યા છે, અને ખેડૂત પુત્ર ગુજરાતી ચેનલ, બરાબર, અને રિયલિસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ નામની જે અમારી ચેનલ ચાલી રહી છે એને સબસ્ક્રાઈબ કરેલું હશે ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં બધામાં, એટલે એ કસ્ટમરને કોઈ પણ એક એટેચમેન્ટ, જે ડોલ મેકર છે, કલ્ટી છે અને રીઝર, ત્રણમાંથી કોઈ એટેચમેન્ટ ફ્રી અને ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ફ્રી આપવામાં આવશે.
હા હા, પ્લેટફોર્મ. હા, ઓકે. તો અક્ષયભાઈના વિચારને ખૂબ ખેડૂત મિત્રો આપણે વધાવીએ છીએ. હજી વિડીયામાં તમે છેલ્લે આપણે કંપનીનું પણ આઉટલેટ છે એની ઉપર જોઈએ કે કેવી કેવી રીતના અલગ અલગ પ્રકારના વર્કરો કામકાજ કરી રહ્યા છે, કેવા પ્રકારનો સ્ટોક છે અને કેવા પ્રકારની સર્વિસ આ કંપની પ્રોવાઈડ કરે છે. તો વાલા ખેડૂત મિત્રો, વડોદરાની અંદર પાદરા વિસ્તારમાં અત્યારે આ રિયલિસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનો આ આખો વેરહાઉસ આપણે બતાવી રહ્યા છીએ. અક્ષયભાઈને કહીએ કે આખા વેરહાઉસની શેર કરાવે અને અલગ અલગ પ્રકારના મશીનો જે છે એની વિશે થોડીક માહિતી ટૂંકમાં આપે, તો તમે જણાવો અક્ષયભાઈ.
હા સાગરભાઈ, સૌથી પહેલાં આપણે તો વેરહાઉસની અંદર આપણી જે જે પ્રોડક્ટ છે, જે આપણે ફિલ્ડ પર તો આપણે જેની મુલાકાત લીધી, ત્યાર પછી હું તમને જે કહેવા જઈ રહ્યો છું કે મારી પાસે કે ખેડૂત મિત્રોને ઉપયોગી જે બીજી આઇટમો છે, જેમાં ચેન્સો મશીન છે, બ્રશ કટર છે, આપણા જે આ વીડરો છે, જેમાં પછી કોઈ આ એર કમ્પ્રેસર છે.
હા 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 હા
ત્યાર પછી આપણે આગળ જોવા જઈએ, આપણી પાસે વોટર પંપ છે.
હા,
વોટર પંપ જે બેનો છે, ત્રણનો, જેનો જે પ્રમાણે જે ખેડૂત મિત્રને જરૂરી હોય, જે 500 ફૂટ પાણી લઈ જવું હશે તો આમાંથી લઈ જશે.
ઓકે,
ત્યાર પછી આપણી પાસે બેટરી સ્પ્રેયર છે, જે દવા છાંટવા માટે આપણે ઉપયોગમાં કરીએ છીએ. ત્યાર પછી આપણી પાસે જે આ ખાડા કરવાના મશીનો, જેને ઓગર કહેવામાં આવે છે, ઓગર પણ અવેલેબલ છે.
હા
એના પછી કાર વોશર, અથવા તો કોઈ ખેડૂત મિત્રને વાડીએ સોલાર પ્લેટ ધોવી હોય, બરાબર, પછી એસટીપી સ્પ્રેયર, હા, એના માટે પણ આપણી પાસે છે.
હા હા, ટ્રેક્ટર વોશ કરવા હોય.
ત્યાર પછી કોઈ ખેડૂત મિત્ર એવો છે કે જેના ખેતરમાં કોઈ પાવરની વ્યવસ્થા નથી, વીજળીની કોઈ વ્યવસ્થા નથી, એના માટે આપણી પાસે જનરેટર પણ અવેલેબલ છે.
ઓકે,
ત્યાર પછી હું તમને જે જણાવી રહ્યો છું કે આપણી પાસે કોઈને તબેલો છે યા તો કોઈ ગૌશાળા છે કે જેના માટે જે ઉપયોગી ખાસ વસ્તુ છે, કે જે કહેવા જઈ રહ્યો છું કે આપણી પાસે જે ચાપ કટર, જે કોઈને 5 ગાયો હોય, કોઈને 10 ગાયો હોય, 15 ગાયો, 20 ગાયો માટે જે ઉપયોગી હોય તો તમે જોઈ શકો છો, મારી પાસે 5 ગાયોથી લઈ અને ગૌશાળા સુધીના ચાપ કટરો છે.
હા, ઓકે,
સૌથી પહેલાં આપણે વીડરનું તો જે ડેમો લઈ લીધો છે, ત્યાર પછી મારી પાસે આ ચેન કલ્ટિવેટર કરીને એક નવું મોડલ લોન્ચ કરેલું છે, જે તમાકુ છે કે જેનું વાવેતર કરતા હોય એના અંદર ઉપયોગી છે.
હા હા,
આની પાછળ રીઝર અથવા તો કોઈ ફ્લાવર છે, કોઈ કોબીજની ખેતી કરતા હોય તો એમાં સારી રીતે ઉપયોગ કરી શકે છે. અને આપણી પાસે જેટલા બી મશીનો છે એ મશીનોનો આપણી પાસે ટેસ્ટ રિપોર્ટ ભારત સરકાર દ્વારા જે સર્ટિફિકેટ મળેલા છે એનો ટેસ્ટ રિપોર્ટ તમે જોઈ શકો છો, જે અહીંયા આપણી પાસે ઓલરેડી બધા અવેલેબલ છે જેના ટેસ્ટ રિપોર્ટો, કે કોઈ ખેડૂત ભાઈઓને એવું ના થાય કે આપણે કોઈ ખેડૂત ભાઈઓને હવામાં વાતું કરીએ છીએ એવું, બરાબર?
ઓકે, હા, ઓકે ઓકે,
તો આપણી પાસે બધા જ ટેસ્ટ રિપોર્ટ અહીંયા લાગેલા છે.
તમારો ખૂબ આભાર કે તમારી કંપની આ રીતના ટેસ્ટ રિપોર્ટ સાથે કામ કરી રહી છે, જેથી કરીને ખેડૂત મિત્રોનો વિશ્વાસ તમારી કંપની ઉપર પડે.
હા સાગરભાઈ,
મેઇન મારે ખેડૂત મિત્રો માટે એ પણ કહેવું છે કે એની સર્વિસ બાબતે ઘણી બધી એવી કંપનીઓ હોય જે કામ નથી આપતી, તો સર્વિસમાં તમે કેવી રીતના કામકાજ આપો છો, એનો આઉટલેટ કેવો છે એ પણ તમે બતાવો, કેમ કે એ ખેડૂતને બતાવવું ખૂબ જરૂરી છે. અને અમારા ખેડૂતો તો જ તમારી ઉપર વિશ્વાસ કરે કે જ્યારે તમે સર્વિસ સારી આપતા હોય ત્યારે.
સાચી વાત,
તો અમારા ખેડૂતોને એ પણ તમે જણાવો.
સાચી વાત. બહુ સરસ પ્રશ્ન કર્યો છે સાગરભાઈ આજે તમે, કે તમારા કહેવા પ્રમાણે કે આજ સવારે કોઈ મશીન વેચે છે કે જો પાછળને મશીન વેચ્યા પછી ખેડૂત મિત્રોને કેવી રીતે સંભાળ રાખવી, શું શું એને તકલીફો આવી રહી છે, જેનું કોઈ જ ધ્યાન દોરતું નથી.
હા હા હા
એના માટે હું તમને સાગરભાઈ બતાવી રહ્યો છું કે મારી પાસે જે બી મશીન લઈ જશો કે એની પાસે બધો જ જે સ્ટોક આવે પાર્ટ્સ માટેનો, એ બધો સ્ટોક હું તમને બતાવી રહ્યો છું.
હા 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 હા, ઓકે
કે સાગરભાઈ તમે જોઈ શકો છો કે જેના અંદર કોઈ પણ ખેડૂત મશીન ખરીદી કરે છે આપણી ત્યાંથી, તો કોઈ બી મારા મશીનનો એવો પાર્ટ્સ નથી કે જ્યાં મારે ત્યાં અવેલેબલ નહીં હોય.
ઓકે,
કોઈ ખેડૂત મિત્ર મારી પાસેથી આજે મશીન પરચેસ કરે છે યા તો ખરીદી કરે છે, એના મળ્યા પછી 6 મહિને વર્ષ દિવસે એક્સોલેટર વાયર છે કે ક્લચ વાયર છે, કોઈ નાનું એવું કાર્બોરેટર છે કે કોઈ પ્લગ છે, કાંઈ પણ પાર્ટ્સની એને રિક્વાયરમેન્ટ હોય તો અમારી જે ટીમ બેઠેલી છે એ ટીમનો ગમે ત્યારે સંપર્ક કરશે, ઓન the spot એથી કુરિયર દ્વારા બીજા દિવસે એને ત્યાં પાર્ટ્સ પહોંચાડી આપવામાં આવશે.
હા હા, ઓકે. હવે સર્વિસ સ્ટેશન છે એ પણ આપણે જોઈ લઈએ.
ત્યાર પછી જે સાગરભાઈ તમારો જે પ્રશ્ન હતો કે બરાબર કે પાર્ટ્સ તો આપણી પાસે અવેલેબલ છે પણ કોઈ મેજર પ્રોબ્લેમ છે કે જે ત્યાં સોલ્વ નથી થઈ શકે એમ, તો એના માટે આપણે અહીંયા જે તમે ટેકનિશિયન ટીમ મારી જોઈ શકો છો કે જે હાલ જ કોઈ પણ ખેડૂતને એવી ઈચ્છા છે કે મારે કોઈ પણ કામ છે મારે કંપની દ્વારા જ કરાવવું છે, તો આ આપણું રિયલિસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર છે.
હા
ત્યાં તમે મશીન લાવી અથવા તો તમે કોઈ ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલી અને કરાવી શકો છો રેડી.
હા
અને બીજું મારે ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમારા એન્જિનની અંદર શું શું કામ થઈ રહ્યું છે, તો એના માટે હું તમને કહી દઉં કે મારે કોઈ પણ ખેડૂત મિત્ર મારે ત્યાંનું મશીન મૂકી ગયો છે, એન્જિનમાં શું શું કામ કર્યું છે, કદાચ એ કસ્ટમર મારી પાસે એના એન્જિન બાબતે જે વિડીયો ક્લિપ માંગશે તો પણ આપણે ખેડૂતને પ્રોવાઈડ કરીએ છીએ.
હા, ઓકે. તો આ નાના મોટા પ્રશ્નોનું ધ્યાનમાં રાખીને પણ આ કંપની કામકાજ કરી રહી છે. વિશ્વાસપાત્ર આખી કંપની છે, તમે જોઈ શકો છો. તો અક્ષયભાઈ, હવે કોઈ પણ ખેડૂત મિત્રોને મશીન ખરીદવા છે અથવા તો ઓર્ડર કરવો છે તો કઈ રીતે તમારો કોન્ટેક્ટ કરી શકે?
હા સર, હવે સાગરભાઈ સૌથી પહેલાં તો આપણે વિડીયોની અંતમાં આપણા જે સેલ્સ ટીમ છે એના નંબર આપેલા છે, બરાબર?
ઓકે
સેલ્સ ટીમનો મારો કોન્ટેક્ટ કરી વધારે માહિતી ત્યાંથી મેળવી અને જે મિનિમમ એમાઉન્ટ જે છે યા તો જે કંપનીનો જે રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે જે એમાઉન્ટ છે એમાઉન્ટ તમે ડિપોઝિટ કરાવો કંપનીના એકાઉન્ટમાં, એટલે એ જ દિવસે તમારું મશીન નીકળી જશે. અને આપણે ત્યાં કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે.
બરાબર, કે જ્યારે તમને માલ મળે બાકીનું પેમેન્ટ ત્યારે પણ કરશો. તો ખેડૂત મિત્ર માટે આપણે આ ફેસિલિટી દ્વારા કામ કરીએ છીએ, બરાબર. બીજું, ત્યાર પછી કોઈ ખેડૂત મિત્રને હજુ મને એવું થાય છે કે કોઈ એને શંકા હોય તો બીજું એ કે ખેડૂત મિત્રને એસેમ્બલીથી લઈ અને કોઈ પણ નાના મોટા પ્રોબ્લેમ માટે મારી વિડીયો કોલિંગ સપોર્ટ ટીમ છે, એને ગમે ત્યારે ફોન કરી અને વિડીયો કોલિંગ દ્વારા પણ નાના મોટા પ્રોબ્લેમ ત્યાં સોલ્વ કરી શકે છે. હવે સાગરભાઈ, બીજી કોઈ સુવિધાની વાત કરીએ આપણે ખેડૂત મિત્રો માટે કે જે બજાજ ફિન્સર્વનું આપણે કાર્ડ એપ્લાય કરીએ છીએ કે સપોઝ કે કોઈ નાનો ખેડૂત છે કે જે રોકડેથી ખરીદી નથી કરી શકતો, એના માટે આપણે સરળ હપ્તેથી પણ મશીન એને આપીએ છીએ, બરાબર, 0% વ્યાજ પર. તો નાનો કોઈ ખેડૂત હોય તો એ પણ આપણું મશીન ખરીદી શકશે.
ઓકે, તો આ રીતે ખેડૂત મિત્રો રિયલિસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના વિચારો છે અને ખેડૂત મિત્રોના વિચારો સાથે લઈને આ કંપની કામકાજ કરે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને અડચણ ના આવે અને જે રીતના ભાવતાલ છે એ પ્રમાણેની સર્વિસ આપે એ કંપનીનો મુખ્ય હેતુ છે. એટલે ગમે ત્યારે તમે આ વિઝિટ કરવા માટે વેરહાઉસ એટલે કે આ આઉટલેટ ઉપર પણ આવી શકો છો અને કોલ પણ તમે કરી શકો છો. તો ખેતીવાડીની શુભ શરૂઆત અને ખેડાણની શુભ શરૂઆત તમે આ રિયલિસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે જોડાઈને કરો અને એગ્રીકલ્ચરમાં ખૂબ સારી રીતે સૌ ખેડૂત મિત્રો આગળ વધે એ જ આ કંપનીના વિચારો છે. જોડાતા રહો હરમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતીમાં ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.